નમસ્કાર મિત્રો, ભંગાર કરતાં પણ સસ્તી અને ટુ વ્હીલના ભાવમાં આવી ગઈ છે Maruti Suzuki Alto L X I. મિત્રો, મોડલની વાત કરીએ તો મોડલ તેર છ બે હજાર સાતનું રહેશે, ઓનર ચાર રહેશે, વીમો પૂરો, પેટ્રોલ સીએનજી ગાડી, એન્જિન પાવરફુલ, થોડો ઘણો સડો આવશે, ભાવ પ્રમાણે ગાડી આવશે. ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડી પિસ્તાલીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. ભાવની વાત કરીએ તો ભાવ ફિક્સ તેમજ રોકડા આપવાના રહેશે. ગાડી વહેલા તે પહેલાંના ધોરણે આપી દેવાની છે. મિત્રો, બીજી કોઈ પણ વધુ માહિતી માટે માલિકનો નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તમે તેનો સંપર્ક કરી શકો છો. મિત્રો, આવા જાહેરાતના વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલશો નહીં.